Welcome back. તો ગુજરાતમાં ભારે વરસાદને લીધે જળાશયો છલોછલ જોવા મળી રહ્યા છે. ગુજરાતના ઓગણત્રીસ જળાશયો છલોછલ ભરાયા. રાજ્યમાં ઓગણપચાસ જળાશયો હાઈ એલર્ટ પર મુકાયા. ચોવીસ જળાશયો એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ગુજરાતમાં ઓગણીસ જળાશયો વોર્નિંગ પર મૂકવામાં આવ્યા. રાજ્યના ત્રેસઠ જળાશયો સિત્તેરથી સો ટકા ભરાયા છે. તો ઓગણત્રીસ જળાશયો છલોછલ ભરાયા છે. રાજ્યમાં સારો વરસાદ પડવાને કારણે અનેક જળાશયો છલોછલ થયા છે. ચોવીસ જળાશયો છે તેને અલર્ટ પર મૂકવામાં આવ્યા છે. ગુજરાતમાં ભારે વરસાદને લીધે આ પરિસ્થિતિ જોવા મળી. ખેડાના નડિયાદમાં અતિભારે વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. નડિયાદનો સંતરામ દેરી રોડ પર પાણી ભરાયા છે. સંતરામ આંખની હોસ્પિટલ વિસ્તારમાં પાણીમાં ગરકાવ થતો જોવા મળી. આંખની હોસ્પિટલમાં આવતા દર્દીઓને ભારે હાલાકી સર્જાઈ. પાણી ભરાઈ જવાથી લોકોને ભારે મુશ્કેલી સર્જાઈ છે. ધારાસભ્ય પંકજ દેસાઈનું નિવાસ પણ આ જ વિસ્તારમાં આવેલું છે. હાલ તો આ જગ્યાએ અતિભારે વરસાદથી પાણી ભરાયા છે. અનેક રોડ રસ્તા પાણીમાં ગરકાવ થયા.
હું જોબ પરથી આવતો હતો એ બાજુથી, મારે સંતરામ જવું છે, તો મને એવું લાગ્યું કે થોડું થોડું પાણી છે તો બાઇક નીકળી જશે, પણ જેવો જ અંદર ગયો વધારે પાણી તો બાઇક બંધ પડી ગઈ.
કેટલા સમયથી આ સમસ્યા તમારી?
આ જ્યારે જ્યારે વરસાદ પડે ત્યારે સમસ્યા થાય છે અને આજ આવવા જવામાં બહુ તકલીફ પડે.
અહીંયા પાણીનો એટલો બધો એ છે કે અમને રિક્ષા, હું બે વખત રિક્ષા કરીને અત્યારે ને અત્યારે જ આવી, સો સો રૂપિયા લીધા, પણ અમને અધવચ્ચે જ ઉતારી પાડે છે. હવે એટલું બધું પાણી ભરાયું છે ઢીચણ સુધીનું કે અમે જઈ શકીએ એવું જ નથી, અને હું પોતે જ પગે નહીં ચાલી શકતી આટલું. પણ હવે આ કે છે તમારે રિપોર્ટ કઢાવવા હોય તો ત્યાંથી જ તમારે કઢાવવો પડે, પાણી તો દોરી તો પછી આ જવું પડે ને આવવું પડે કે છે.
અંબાજી નજીક પાંસા ગામનો ચેકડેમ ધોવાયો છે. ચેકડેમ તૂટી જતા ખેડૂતો અને ગ્રામજનોને મુશ્કેલી સર્જાઈ. વરસાદમાં ચેકડેમ તૂટી જતા ગુણવત્તા પર સવાલ ઉઠ્યા છે. સરકારના લાખો રૂપિયા પાણીમાં ગયા. ચેકડેમને કારણે આસપાસના ખેડૂતો અને ગામોને ફાયદો થતો હતો.
બનાસકાંઠા જિલ્લામાં હાલ અવિરતપણે વરસાદ ચાલી રહ્યો છે, જેને લઈને સમગ્ર બનાસકાંઠા જિલ્લા છે પાણી પાણી થઈ ગયું છે. મહત્વની વસ્તુ છે, આપ મારી પાછળ જોઈ શકો છો, આ અંબાજી નજીકનો જે છે પાંસા ગામનો જે ચેક ડેમ છે એની હાલત આપ જોઈ શકો છો. જે ચેક ડેમ છે એ એક જગ્યાએથી તૂટીને બીજી જગ્યાએ આવી ગયો છે. મહત્વની વસ્તુ છે, લાખો રૂપિયાના ખર્ચે જે છે આ ચેક ડેમો તૈયાર કરવામાં આવતા હોય છે, પરંતુ જે છે તંત્રની બેદરકારીને લઈને આપ જોઈ શકો છો આ ચેક ડેમ સાવ તૂટી ભાંગ્યો છે. પાંસામનું આ નદી જેનું પાણી જે છે ચેકડેમમાં પસાર થઈને અંબાજી થઈને આબુ રોડ જતું હોય છે, જેના લઈને અહીંના આજુબાજુના કેટલાય જે આંતરિક ગામડાઓ છે તેમને આ પાણી મળતું હોય છે, પરંતુ ચેકડેમ તૂટી જવાને લીધે જે છે આ પાણી જે છે વેડફાઈ રહ્યું છે. મહત્વની વસ્તુ છે કે સરકાર લાખો રૂપિયાના ખર્ચે જે છે આ ચેકડેમો તૈયાર કરતી હોય છે, પરંતુ તેની કાળજી નહોતી રહી શકતી રાખી શકતી અને ત્યારબાદ જે છે તૂટ્યા પછી પણ હજી સુધી આ ચેકડેમનું સમારકામ થયું નથી. Akshay Bhatt, V T V news, Pansa.